ભુજ શહેર પોલીસ શી'ટીમની સરાહનીય કામગીરી. તારીખ દસ એક બે હજાર પચીસના રોજ ભુજ શહેર પોલીસ શી ટીમના કર્મચારીઓને એક જાગૃત નાગરિકે સંપર્ક કરી જણાવેલ હતું કે બસ સ્ટેશનમાં લાંબા સમયથી એક વયોવૃદ્ધ માજી સૂતેલી હાલતમાં છે, જેથી શી ટીમના કર્મચારીઓ સ્થાનિક જગ્યાએ પહોંચીને માજીને માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધભાઈ મુનવર નાઓના શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા ખાતે રાખેલ તેમજ ભુજ શહેરના કર્મચારી અને માનવજ્યોત સંસ્થાના કર્મચારીઓએ આ માજીની પૂછતાછ કરી તેમના પરિવારનો સંપર્ક કરેલ હતો. તેથી તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ માજીનો દીકરો કમલભાઈ માજીને લેવા આવતા તેઓ સાથે સુખદ મિલન કરાવી માજીને પોતાના પરિવારને સોંપેલ હતા. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.